આજ સવારથી જ્યારે જગન્નાથપુરીના કેટલાક મંદિરોની મુલાકાત લીધી ત્યારે કંઈક અંદરથી રિલિજિયસ ટાઈપના વાઇબ્સ હતા, અને હવે જ્યારે કુદરતના ખોળે જઈ રહ્યા છીએ તો something like spiritual types of vibes create થઈ રહ્યા છે. યસ દોસ્તો, આજે અમે જઈ રહ્યા છીએ એશિયાના સૌથી મોટા સરોવરની મુલાકાતે અને દુનિયાના બીજા નંબરના સૌથી મોટા સરોવરની મુલાકાતે, જેમનું નામ છે ચિલ્કા સરોવર. ઓરિસ્સામાં આવેલું આ સોલ્ટ વોટર લેક જે અગિયારસો સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલું છે. આ સરોવર તળાવની બાજુમાં રહેતા ઓલમોસ્ટ એકસો બત્રીસ જેટલા ગામના દોઢ લાખ જેટલા માછીમારોની રોજીરોટી પૂરી પાડે છે. અહીંયા દેશ વિદેશમાંથી અનેક પ્રકારના પશુ પક્ષીઓ સ્થળાંતર કરતા હોય છે. તે ઉપરાંત પાણીમાં અલગ અલગ પ્રકારની માછલીઓ, કરચલાઓ તેમજ ઈરાવડી ડોલ્ફિન્સ પણ જોવા મળે છે. હાલની ગણતરી મુજબ એકસો અને બાવન ડોલ્ફિન્સ મોજૂદ છે. અમારા નસીબ હશે તો અમે જોઈ શકશું અને તમારા નસીબ હશે તો કેમેરામાં કેદ કરી શકશો. આ સરોવર સમુદ્ર સાથે કનેક્ટેડ છે, સો મોતીઓ પણ મળી આવે છે. બીજી નવાઈની વાત કરું તો દુનિયાનો છેડો કહી શકાય તે જગ્યા ઉપર અમે જઈ રહ્યા છીએ, કારણ કે જે જમીન છે તે આ દુનિયાની લાસ્ટ જમીન છે. ત્યારબાદ પાણી હી પાણી હે સબ કુછ. ચિલ્કા સરોવરના જે એરિયામાં અમે લોકો જઈ રહ્યા છીએ તેમનું નામ છે satpada, મીન્સ સાત ગામડાઓનો સમૂહ. તો ચલો આ સફરની શરૂઆત કરીએ.
નમો પાર્વતી. अब हम जा रहे हैं।
हे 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 धरा होगी सराबोरब बरसेगी जलधारा, धरा होगी सराबोरब बरसेगी जलधारा। आज थारी नगरी माँ घिर घिर आयो रे बादर कारा धरा होगी सराबोर अब बरसेगी जलधारा। नहीं आज थारी नगरी माँ घिर घिर आयो रे बादर कारा, बादर कारा। बह रही है हर दिशा से पवन ये तूफानी, बह रही है हर दिशा से पवन ये तूफानी। आज धरती पर लिखेगी कोई नई कहानी। बाजे थारे आंगन मां बूंदों का झनकारा, नी आज थारी नगरी मां घिर घिर आयो रे बादर कारा। धरा होगी सराबोर अब बरसेगी जलधारा, जलधारा। पवन का राग लेके, बिजुरी की आग लेके, संग बैराग लेके आयो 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 बादर थारे अंगना, ओ बादर थारे अंगना, ओ बादर थारे अंगना, बादर थारे अंगना।
बादर थारे अंगना।
ચિલ્કાથી રિટર્ન થઈને અમે આવી ગયા છીએ પુરીના ગોલ્ડન બીચ ઉપર, જે અમારો ઉતારો છે, I mean hotel છે. I'll show you the nearest place of where we live.
हाँ हाँ, टूट न जाए सपने, मैं डरता हूँ, निस दिन सपनों में देखा करता हूँ। नैना कजरा रे मतवारे ये इशारे, खाली दर्पण था ये मन मेरा, रच गया रूप इस पे तेरा। हाँ, कोरा कागज था ये मन मेरा, लिख लिया नाम इस पे तेरा। छू कर मेरे मन को किया तूने क्या इशारा, बदला ये मौसम,
Hello Meera to Pallu. આયો. Okay, Pallu to Bindi, Bindi to Ratan,
लगे प्यारा जग सारा। छू कर मेरे मन को किया तूने क्या इशारा।
Ratan to Mannu, Mannu to Bai,
वो फिर नहीं आते,
Bai to Ami,
वो फिर नहीं आते।
Ami to Minu, Minu to Mukund, Mukund to Bhavik,
मैंने तुझे देखा हंसते हुए गालों में, बेसर ख्यालों में, हुस्न के हवालों में, सोने के बालों में, मोरनी की चालों में, मट्टी के प्यालों में, पीतल की थालों में।
Bhavik to Manish. Okay, Manish to Meera. હાલજે મનીષ ટુ મીરા. હા.
जितनी तू मिलती जाए उतनी लगे थोड़ी थोड़ी, जब भी तूने अंगड़ाई आके मेरे ओरी। ओ दिल झूम झूम चले झूम झूम चले सोहणिया सोहणिया, हो दिल झूम झूम चले झूम झूम चले सोहणिया सोहणिया, हो दिल झूम झूम चले झूम झूम चले।
रातों रात तारा कोई चांद या सितारा कोई गिरे तो उठा लेना। ओ सुनियो रे तारा चमकीला होगा, चांद शर्मीला होगा, नत में लगा लेना। रातों रात तारा कोई चांद या सितारा कोई गिरे तो उठा लेना। ओ सुनियो रे तारा चमकीला होगा, चांद शर्मीला होगा, नत में लगा लेना। जरा सी सांवरी है वो, जरा सी बावरी है वो, वो सुरमे की तरह मेरी आंखों में ही रहती है। हो बह गया अंजुआ दा दरिया हो, तेरे लिए की की नहीं करया हो, देख जीते जी मैं मरया हो, बह गया अंजुआ दा दरिया।
હાલો ઓકે, હાલો હવે મનીષ, શું વાક્ય હતો?
ગાય દૂધ પીવડાવ્યું પણ ચકલી શું પીવડાવ્યું કોઈને ખબર જ ન પડી.
એ વાક્ય હકીકત વાક્ય શું હે?
હકીકતનું વાક્ય છે, કાગડાને મેં રોટલી ખવડાવી, ગાયને મેં ચણ ચણાવ્યો અને ચકલીને દૂધ પીવડાવ્યો. ફેરી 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 કાગડાને મેં રોટલી ખવડાવી, ગાયને મેં ચણ ચણાવ્યો અને ચકલીને દૂધ પીવડાવ્યો.
સો આ આ ગેમ રમ્યા એનામાંથી મેન શીખવાનું શું હે, આપણે ગામમાં કે સોસાયટી સમાજમાં રહેતા હોય તો આપણે એમ થાય કે મેં એની પાસેથી વાત સાંભળી તો એ સાચી હશે. હકીકતમાં પેલો જ વ્યક્તિ સાંભળેલું હોય ને એણે કંઈક સાંભળ્યું હોય, એ બીજાને કંઈક એનું અધૂરું કે આખું બીજું ઉમેરીને કે ત્રીજે સુધી પોતે પોતે ગામમાં વાતનો બખેડો થઈ ગયો હોય, હકીકતની વાત ત્યાં સુધી પહોંચી ના હોય. જેની આપણે હર હંમેશ ચિંતા કરતા હોય કે ગામના માણસ વાતો કરે રહે, એ વાત આવી રીતના એકની બીજી બની જતી હોય. એટલે એના ઉપર વિશ્વાસ કરીને ટેન્શન ખોટું નહીં લેવાનું, આ લેસન લેવાનું રહ્યું.
જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જગન્નાથ.
धीमे धीमे से हम चले, धीमे बन जाए राबता, खोई सी गुमसुम वादी में खो जाए अपना रास्ता। कुछ तू जो कह तो दे, कुछ मैं बस सुन तो लूं, कहते सुनते उड़ चले।
उड़ के हम जी तो लें, जी के हम पा भी लें, पाकर हम कह तो ये सकें कि तू और मैं हम तो हैं उस फटके बादल की तरह। क्या होगा क्या पता, हर अनजाने कल की तरह। कि तू और मैं हम तो हैं उस फटके बादल की तरह। क्या होगा क्या पता, हर अनजाने कल की तरह। मैं कहीं कहीं जो तू रहे, रहेंगी ना कभी ये दूरियां। दिल मेरा तुझसे है यूं जुड़ा, जुड़े हैं साहिल से जैसे नदियां। कर अपने रास्ते आखिर में ना मिले, फिर भी क्या संग रह पाएंगे। मैं रह जाऊं कहीं, फिर तू जाए कहीं, फिर भी क्या मुस्कुराएंगे। कि तू और मैं हम तो हैं उस फटके बादल की तरह। क्या होगा क्या पता, हर अनजाने कल की तरह। कि तू और मैं हम तो हैं उस फटके बादल की तरह। क्या होगा क्या पता, हर अनजाने कल की तरह।
So guys, that's how we lived our second day. I mean, કાલે તો જો આવ્યા છીએ, so basically it's our first day. So before we get rest, ચલો થોડી પારકી પંચાયત કરી લઈએ. આજે જાણીએ કે અમારા બધાની બેસ્ટ મોમેન્ટ કઈ રહી.
જેવા અમે chilka sarovar પહોંચ્યા ત્યાં અમને બદામના દા ઝાડ દેખાણો. મનીષને કીધું ઝાડ માથે ચડ, પછી મનીષ ઝાડથી બદામ ઉતાર્યો. વાણ વાળો તો કહેતી હતી કે કે પાછી વાર પાછી વાર, અમને માછલી તારી નથી જોવી, તો એ પાછી જ નતો વારતો. અમૂરી માછલી તો બતાવીને જ રહીશ.
અમે અહીંથી chilka sarovar ગયા ને બોટ ઉપર, તો ત્યાં ને બધા શંખ છીપલા હતા, તો એ છીપલામાંથી બધા એવું કહેતા હતા કે એમાંથી મોતી નીકળે એમ. તો પહેલાં પલ્લુએ સિલેક્ટ કરી મોતી, તો એનામાંથી કાંઈ ના નીકળે. પછી હું સિલેક્ટ કરીને ટ્રાય કરતી હતી કે નીકળે છે કે નહીં, પણ હું સિલેક્ટ કર્યું ને એમાંથી એ કાંઈ ના નીકળ્યું, એટલે બધા મોએ મોએ કરીને મારા ઉપર હસી પડ્યા. એ બહુ ફની મુમેન્ટ હતી મારા માટે.
તો ચિલ્કા સરોવરમાં મજા આવી. સાડા પાંચ કલાકની જર્ની કરી, પણ એવું ન લાગ્યું કે આટલો બધો સમય જળમાં જ કાઢી નાખ્યો. અને વધારે તો એમ થયું કે સમય કાઢતે કાઢતે બધા પક્ષીઓને એ નાવ ઉપર આવીને બેસે, એમાં કાગડા આવ્યા ને અમારી પાસે તો નાસ્તો હતો, એટલે હાથમાં કાગડાને ગાંઠિયા ખવડાવવાની મજા આવી કે કચ્છમાં તો કોઈ કાગડા નથી, પણ અહીંયા હેતી પિતૃઓને તૃપ્ત કરી. જર્ની સહેજે સહેજે પસાર થઈ ગઈ.
અમે chilka sarovar ગયા ને ત્યારે એ લોકો એમ કીધું કે છ છ જણાની બોટ કરવી પડશે, તો અમે બંને બધા અલગ થઈ ગયા, બે બોટ થઈ ગઈ. પછી ઓલમોસ્ટ એ જે જર્ની હતી ને એ ત્રણ કલાકની હતી. તો નાસ્તો બધો એક બોટમાં હાલો ગયો, અમે ભૂખ્યા કે આ લોકો ક્યારે આવશે કે ક્યારે બોટ ભેગી થશે કે આમ તેમ. અને પછી એ બોટ આવી તો આવીને તો એ લોકો કાગડાને ખવડાવતા હતા એ અમારો નાસ્તો કે લો અમે તમે ખાઓ એમ, અને અમે અહીંયા ભૂખ્યા અને એ લોકો કાગડ કાગવાસ કરે છે કે આ કાગડાઓને ખવડાવે છે. એ મસ્ત રહ્યું અને જર્ની નાઇસ હતી.
અમે લોકો chilka sarovar ગયા ત્યારે એવી રીતે હતું કે એ લોકો છીપમાંથી એવી રીતે મોતી કાઢતા હતા. તો એમાંથી એવી રીતે હતું કે પેલા બધા એક બે બેન પલ્લુ ને મીનુ ને બધા સિલેક્ટ કરવા માંડ્યા કે આ કાઢો, આ કાઢો. એ બધામાંથી કાંઈ ના નીકળ્યું. પછી એવું થયું કે મમ્મીને સિલેક્ટ કરવાનું મન થયું, તો મમ્મી સિલેક્ટ કર્યું. તો એમાંથી પછી અમે વિચાર્યું હતું કે એ લોકો કહેતા હતા કે બ્લેક મોતી હે ને એ બહુ રેરલી નીકળતું હોય, તો અમને થયું કે બ્લેક નીકળશે તો જ આપે લેશું. અને મમ્મી જે સિલેક્ટ કર્યું એમાંથી એક્ઝેક્ટ બ્લેક મોતી નીકળ્યું અને એ અમે એવી રીતે યાદગીરી રૂપે અહીંયા લઈને આવ્યા. એટલે બહુ મજા આવી ત્યાં chilka sarovar.
સમુદ્રથી જે સરોવર અલગ પડે છે ને, એ પ્લેસ જોવાની બહુ જ મજા આવી.
ચિલ્કામાં અમે ગયા ને તો એ મોતી બતાડતો હતો અમને, તો એ મોતીમાંથી અમને એમ કે સાચા હે કે ખોટા એમ, તો એણે અમારી પાસેથી સિક્કો લીધો, દસ રૂપિયાનો સિક્કો લીધો. તો એ સિક્કો રાખ્યો મોતી ઉપર તો સિક્કો તૂટી ગયો વચમાંથી, પણ મોતીને જરાય સ્ક્રેચ ના આવે, મોટી મોતી એમને એમ લાકડામાં ચોંટી ગયું. તો એ એક પછી નક્કી નહોતું થતું કે મોતી સાચું હે કે ખોટું હે, કે એમ જોવા જાય તો એમ થાય કે સાચું હે ને વળી પાછા આગળ બધા એમ કે કહેતા હતા કે આ બધા એથી ફેક હે ફેક એમ, એટલે એ જોવાની જે મજા આવી એમ.
ચિલિકા સરોવર વિશે અમે જાણ્યું હતું કે ત્યાં ડોલ્ફિન પણ જોવા મળે છે. અમે ગયા ડોલ્ફિન જોવા માટે, પણ ક્યારે નસીબ સારા હોય તો જ જોવા મળે, નહીં તો બહુ રેર કેસમાં. પણ અમને બહુ સારા એવા ડોલ્ફિન જોવાનો ચાન્સ મળ્યો. અને કહેવામાં એવું પણ આવે છે કે તમે એને વિડીયોગ્રાફીમાં પણ ક્યારેક જો નસીબ સારા હોય તો મળે, નકા નહીં મળે. પણ અમે જે વિડીયો લીધો છે એમાં તમને બધી ડોલ્ફિન જોવા મળશે અને એકદમ મસ્ત રીતે જોવા મળશે. ખરેખર વિઝિટ કરવા જેવું છે. ડોલ્ફિન દેખાય છે અને એવી સારી પ્રમાણમાં દેખાય છે, એટલે ડોલ્ફિનનો પણ આપણે આનંદ લઈ શકીએ. બહુ ખૂબ સરસ છે સ્થળ ત્યાં કને જોવાનું.
ચિલ્કામાં અમે જ્યારે વચ્ચે પહોંચ્યા ત્યારે સરોવર અને દરિયાનું મિલન મિલન થતું હતું. ત્યાં અમને નારિયેલ દેખાણા હતા, બહુ મસ્ત અને મોટા મોટા હતા, તો અમને પીવાની ઈચ્છા થઈ ગઈ, તો તમે ત્યાં નારિયેલ પાણી પીધું.
અમે ચિલ્કા સરોવર ગયા ને ત્યારે બધા હોડકામાં એમને એમ બેસતા હતા ને લાઈફ જેકેટ તો આખું આમ ઢેગને ઢેગ પડ્યો હતો. પણ બીજા ને કીધું હોડકાવાળાને કે અમને લાઈફ જેકેટ જોઈએ તો એ કે ના જરૂર નથી, એવી કાંઈ જરૂર નથી એમ. પછી બાઈ કીધું કે અમે એના વગર બેસી જ નહીં તમારા હોડકામાં. તો ઓલો કહે કે ના બેન જરૂર નથી, પણ તોય અમે લેવા ગયો. તો અમે ત્રણ જણા જ પહેર્યા હતા આખા હોડકામાં. પછી આગળ ગયો તો આખું સરોવર સરોવર મોટું હતું, બીકે લાગે ને લાઈફ જેકેટ અમે ત્રણેય જણી ઉતાર્યું નહીં. પછી આગળ માછલીને એ જોઈને આવ્યા તો આવતા હતા ને તો રસ્તામાં હોડકું આમાં અટકી ગયું લાકડામાં. પછી અમને એટલી બીક લાગી ને એના પહેલાં જ રતન બોલ્યો હતો કે આપનામાં જ ઓલું હે જીવ હે, બીજા તો કોઈ નથી પહેરે, આપે ત્રણ જણી બેઠી હોય ને એટલી વાર ને આગળ ગયો ને અમારું હોડકું અટક્યું. પણ આમ દચ થયું એમ કે પડ્યું નહીં, નકર તો બધાના જીવ ઊંચા જ હતા અમારા. પછી બીજા હતા ને એ મને કહે કે તમા તારામાં હું લટકીશ એમ, તો બીજા બધા ખેલવા માંડ્યા એમ. તો ભાઈ એને હોડકામાં જેકેટ ને પોતે આખું હોડકામાં બાંધી રાખ્યું હતું લાઈફ જેકેટ. આમ મજા આવી આમ ચિલ્કા સરોવરમાં, પણ બીક લાગતી હતી એમ, પણ સેફટી વગર જવાય નહીં ઈ હે.
ચિલ્કા સરોવર ગયા ને તો અમે ગાડીમાં જ બેઠા હતા. તો ગાડીમાં ગાડીનો ડ્રાઈવર કાનાને સમજાવી દીધું હિન્દીમાં, એટલે કાનો અમને ગુજરાતીમાં કહેતો હતો કે ત્યાં જાશો તો તમને ઓલા શંખમાંથી છીપલા કાઢી કાઢીને બતાવશે, એ બહુ ઊંચી પ્રાઇસ કહેશે, પણ તમે એ કે એની પ્રાઇસ જેમ બને એમ ઘટાડાવજો, એ કે સો બસો પાંચસોમાં આપી દેશે. તો અમે તો બેની અમારી બેની બોટ અલગ અલગ થઈ ગઈ, કાનો બીજામાં અમે બીજામાં, અમે પાંચ લેડીઝ ને એક જ અમારા ભેગા ભાવિક હતો ને એ બધા ઘણા ભેગા હતા. તો અમે તો કાનાની વાત યાદ રાખી કે કાનો કીધું સો બસોમાં જ લેવાના. તો અમે જ્યાં જાય ને તો પછી રિટર્ન ભર્યા ને ત્યારે અમને કીધું કે પાંત્રીસો. તો કીધું ના ના આવડી મોંઘું તો ના લેવાય, કાનો આપણે કીધું એ કે સો બસોમાં જ મળી લેશે. તો અમે તો ઉલટાનું સો બે ત્રણસો ચારસોમાં લેવો, કાનો તો અગિયારસોમાં જ લઈ આવો. પછી આખો દિવસ અમે કાનાને ઝટકા કે આની ગાડું લેવાય નહીં, આની ગાડું લેવાય નહીં.
<laughs> ચિલ્કા સરોવરના આ અગિયારસો વાળો મોતી હજુ એ પાછળ જ છે. અગિયાર દિવસ થઈ ગયા પણ હજુ આનું ડિસ્કશન ક્યારે પૂરું નથી થયું. ઘરે આવીને કમ્પ્લીટ આનું ટેસ્ટિંગ કર્યું બધા લોકોએ કે આપણે જે મોતી લીધા હતા એ અને અમે જે લાવ્યા છીએ બંનેમાં પ્રાઇઝમાં આટલો ડિફરન્સ છે તો ક્વોલિટીમાં શું ડિફરન્સ હશે. ઘણી બધી ટેસ્ટિંગ એના ઉપર કરી હતી. થોડું ટેસ્ટિંગ તમને પણ બતાવી દઈએ. ચલો જોઈ લઈએ બેમાં શું ડિફરન્સ છે. ચલો પહેલાં આપણે રેગ્યુલર મોતીને આપણે બ્રેક કરવાની કોશિશ કરીએ.
તૂટી તૂટી
બીજો તો ચલો ચિલ્કા સરોવરની ટ્રાય કરીએ.
કર.
હમ ચિલ્કા સરોવરનું મોતી કોઈ સ્ક્રેચ કે કલર નથી આવતો, સો છે તો અસલી. હવે પલ્સને ટ્રાય કરી લઈએ. મોબાઈલની જસ્ટ ફ્લેશ ઉપર મૂકતા આપણે જોઈએ કે ખરેખર એનો કેટલો પ્રકાશ છે તો એ આવે છે. મારા ફેસ ઉપર જોઈ શકતા હશો અલગ અલગ અંદર પંચતત્વ જે છે તો એનું રિફ્લેક્શન આપણે અલગ અલગ કલરમાં જોઈ શકીએ છીએ. ચિલ્કા સરોવરમાં જ્યારે આ મોતીઓ લીધા ત્યારે માઇન્ડમાં એક એવો થોટ હતો કે આપણે બાર જણા જર્નીમાં જઈ રહ્યા છે, તેમની સાથે યુટ્યુબના માધ્યમથી પણ કેટલાક વ્યુઅર આપણી સાથે જોડાયા છે આ જર્નીમાં, તો એમના માટે પણ જ્યાંથી પણ અમે કંઈક યાદગીરી રૂપે કંઈક ગિફ્ટ લેતા હતા તો ત્યાંથી કંઈક ને કંઈક તમારા માટે પણ સાથે લીધું છે. જેમ કે કોલકાતાથી સાયકલ લીધી છે, રઘુરાજપુરથી પેઇન્ટિંગ છે, દેન ચકલી એન્ડ ગંગાસાગરનું મોતી. So in short at the end તમે પણ જર્નીમાં સાથે રહ્યા છો અને જો બધા જ વિડીયો તમે ધ્યાનથી જોયા હશે તો એક ક્વેશ્ચન આપણી આ જર્ની પૂરી થશે ત્યારે તમારે આગળ મૂકવામાં આવશે. જેમનો પણ સાચો જવાબ હશે અને વિડીયો પોસ્ટ કર્યાના એક જ કલાકમાં જેમનો જવાબ આવી જશે તેમના માટે આ બધી જ ગિફ્ટ મૂકેલી છે. So get ready for that.
Three words for today: fantastic, fabulous, amazing. આવતીકાલે અમે કોણાર્કના સૂર્ય મંદિરની મુલાકાતે જવાના છીએ. So good bye for today, see you tomorrow. Good night, શુભરાત્રિ, જય જગન્નાથ.